ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર મહુવા નજીક રેલવે ફાટકનો રસ્તો અને હનુમંત હોસ્પિટલ પાસે રસ્તો બંધ કરાતા મહુવા નગરના લોકોને અને ગ્રામ્ય વિસ્તારના લોકોને અગવડતા સાથે મુશ્કેલી સહન કરવી પડી રહી છે. ત્યારે તેની અગવડતા અને મુશ્કેલી સમજી મહુવા વિસ્તારના સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલે આ બાબતને લઈ કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયાને રજૂઆત કરી છે. આગામી દિવસોમાં આ બાબતે જે તે વિભાગ દ્વારા સર્વે કરી યોગ્ય થશે તેવા સમાચારો પણ પ્રાપ્ત થઈ રહ્યા છે. ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર મહુવા નજીક રેલવે ફાટકનો રસ્તો બંધ કરાતા અને હનુમંત હોસ્પિટલ પાસે રસ્તો બંધ થતા મહુવા વાસીઓ હેરાન પરેશાન થઈ ગયા છે. તો ગ્રામ્ય વિસ્તારના લોકોને પણ મહુવા શહેરમાં પ્રવેશવા અગવડતા સહન કરવી પડે છે. ત્યારે આવી મુશ્કેલી અને અગવડતાને સમજી મહુવા વિસ્તારના સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલે કેન્દ્રીય મંત્રીશ્રીને કરી રજૂઆત. હકારાત્મક પ્રત્યુત્તર મળતા આગામી દિવસોમાં જે તે વિભાગ દ્વારા સર્વે કરી યોગ્ય પણ થશે તેવી બાહેધરી અપાઈ છે. આ અગવડતા અને મુશ્કેલભરી સ્થિતિની વિગત જોઈએ તો ભાવનગર સોમનાથ નેશનલ હાઈવેનું કામ હાલ પૂર્ણતા તરફ છે, ત્યારે તેમાં અમુક ત્રુટીઓ રહી ગઈ છે, જેમાં મહુવા પણ બાકાત રહ્યું નથી. મહુવા નજીક નેશનલ હાઈવે પર રેલવે ફાટકનો રસ્તો બંધ કરાતા મહુવા શહેર તેમજ ગ્રામ્ય વિસ્તાર અલગ થઈ ગયું હોય તેવું લાગી રહ્યું છે. મહુવા નગરના લોકોને હાઈવેને પેલે પાર જવા કાં તો નેસવડ ચોકડીએ જવું પડે છે અને કાં વિક્ટર ચોકડીએ જવું પડે છે. આથી લોકોનો સમય, પેટ્રોલ અને આર્થિક નુકસાની થાય છે. અને એવી જ રીતે મહુવા શહેરના હનુમંત હોસ્પિટલ સામે પણ રસ્તો બંધ કરાતા દર્દીઓ અને તેના સગાઓને ખાસી મુશ્કેલી સહન કરવી પડે છે. તો હાઈવેને પેલે પાર સ્કૂલોએ જવા પણ વિદ્યાર્થીઓને અગવડતા ભોગવવી પડે છે. હનુમંત હોસ્પિટલે જતા અને આવતા દર્દીઓ જીવના જોખમે રસ્તો પસાર કરે છે, એ આપ સ્ક્રીન પર જોઈ શકો છો. ત્યારે આવી તમામ અગવડતા, મુશ્કેલી અને લોકોની વેદના સમજી મહુવા વિસ્તારના સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલે ભારત સરકારના મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયાને આ બાબતે રજૂઆત કરી છે. મહુવાના માર્કેટિંગ યાર્ડ નજીક નેશનલ હાઈવે પર અને હનુમંત હોસ્પિટલ પાસે વૈકલ્પિક વ્યવસ્થા થાય, લોકો બંને સાઈડ અવરજવર કરી શકે અને રેલવે ફાટકવાળો રસ્તો ખુલ્લો કરાય યા અન્ય વ્યવસ્થા થાય તો લોકોની મુશ્કેલી ઓછી થશે.
ત્યારે સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ દ્વારા કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયાને આ બાબતે રજૂઆત કરવામાં આવી છે. ત્યારે શિવાભાઈ ગોહિલના સુઝાવ અને યોગ્ય થાય તે માટે આગામી દિવસોમાં રેલવે વિભાગના ઉચ્ચ અધિકારીગણ અને નેશનલ હાઈવે ઓથોરિટીઝના અધિકારીગણ મહુવામાં આવી સર્વે કરી યોગ્ય કરશે તેવા સમાચારો પ્રાપ્ત થઈ રહ્યા છે. ત્યારે આ બાબતે સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ શું કહે છે તે જોઈએ.
ગઈકાલે કેન્દ્રીય માનનીય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયા સાહેબને અમે રૂબરૂ મળી અને યાર્ડના પૂર્વ પ્રમુખ ઘનશ્યામભાઈ, નાગરિક બેંકના પ્રમુખ બિપિનભાઈ, નગરપાલિકાના પ્રમુખ ચાંદનીબેન, અમારા ચેરમેન શ્રી ભરતભાઈ બામણિયા સહિત મહેન્દ્રસિંહ સરવૈયાને સાથે રાખીને રજૂઆત કરી છે કે ભાવનગર સોમનાથ નેશનલ હાઈવેમાં મહુવાની અંદર ચાર કિલોમીટરને અંતરે જે ઓવર બ્રિજ આપેલા છે એમાં નીચેથી અવર જવર થઈ શકે, પણ આ પંદરક વર્ષ પહેલાં એલાઇનમેન્ટ બનેલી ત્યારે મહુવા ઓલપા વિકસિત નહોતું. એટલે હવે મહુવા સામે કાંઠે પણ ઘણી બધી સોસાયટીઓને વિકસિત અને હનુમંત હોસ્પિટલ, ગુરુકુળ સહિત મોટા મોટા એપાર્ટમેન્ટો બની ગયા છે. એટલે માણસોને અવર જવર માટે બેથી ત્રણ કિલોમીટર ફરવું પડે છે દરરોજ, એ ખૂબ જ હાડમારી છે. એટલે આમાં કંઈ ને કંઈ રસ્તો તલગાજરડાથી માંડી અને સર્વ હનુમંત હોસ્પિટલ સુધીમાં અવર જવર માટે બે જગ્યાએ કટ, અને એમાં પણ જે ભાવના મહુવાથી રાજુલા રેલવે લાઇન છે એ રેલવે લાઇનની ફાટક સદંતર બંધ કરવાથી હવે અંડરગ્રાઉન્ડ રસ્તો આપીને પણ ત્યાં પણ એક અવર જવર માટે અંડરગ્રાઉન્ડ કરવાની ખૂબ માંગ છે. એટલે મનસુખભાઈ આવતા સોમવારે નેશનલ હાઈવેના પ્રોજેક્ટ મેનેજર અને રેલવે ડિવિઝનલ મેનેજરને રજૂઆતો કરી અને એક ટીમ મોકલીને સર્વે કરીને એમાં કાંઈ ના કાંઈ સરળ થાય એવો રસ્તો કાઢવાની સૂચના આપશે એવી અમે સૌએ રજૂઆત કરી છે. એટલે જ્યારે ટીમ આવે ત્યારે મહુવાનું ચેમ્બર ઓફ કોમર્સ, નગરપાલિકા, માર્કેટિંગ યાર્ડ આ બધાને ધ્યાને રાખીને સર્વે કરવાની ટીમ સાથે રહી અને સાનુકૂળ રસ્તો મહુવા માટે કાઢશું એવી આશા છે.